તરફ રાજકોટમાં તબીબ પર હુમલાનો આરોપી ન ઝડપાતા રોષની લાગણી ફાટી નીકળી છે. હુમલાનો આરોપી ન પકડાતા તબીબો હડતાલ પર ઉતર્યા છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની સેવાઓ બંધ. તબીબ પર ન્યુરો વિભાગમાં દર્દીના સગાએ હુમલો કર્યો હતો. વહેલી સવારથી જ સિવિલમાં દર્દીઓને હાલાકી પડી શકે. ડોક્ટરો પર હુમલા રોકવા કાયમી સુરક્ષાની માંગણી ઉઠી છે.
મારું નામ ડોક્ટર જય લીંબટ છે. હું એક્સ જેડીએ પ્રેસિડેન્ટ છું, પીડીયુ મેડિકલ કોલેજ rajkot. અત્યારે આ સ્ટ્રાઇક અમારી કે જે 29/12/2025 રાતે 1થી 2 વાગ્યા વચ્ચે ન્યુરોસર્જરી વિભાગમાં સેવા આપતા રેસિડેન્ટ ડોક્ટર ડોક્ટર પાર્થ પંડ્યા ઉપર જે પેશન્ટના સગા દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, તો એને ન્યાય મળે એના માટે અમે આ સ્ટ્રાઇક ઉપર બેઠા છીએ. અમારી ચાર જ માંગણીઓ છે. સૌથી પહેલી માંગ કે જે આરોપી ગુનેગાર છે એને અત્યાર સુધી એફઆઈઆર કરી દેવા છતાં ગિરફ્તાર કરવામાં આવ્યો નથી, તો એને ગિરફ્તાર કરો. બીજી વસ્તુ, એની મીડિયા સમક્ષ લાઈવમાં એની માફી મંગાવો. ત્રીજી વસ્તુ કે જે સિક્યુરિટી કંપની છે એના દ્વારા પણ કઈ પગલાં લેવામાં આવ્યા નથી, તો એને પણ સસ્પેન્ડ કરો. અને ચોથી વસ્તુ, આરોપીનું પીએમજેવાય કાર્ડ રદ કરો. અમે આ અત્યારે ખાલી ઓનલી નોન ઇમરજન્સી સેવા બંધ કરી છે. જો અમારી માંગણીઓ સંતોષાશે નહીં તો 24 કલાકની અંદર, એટલે કે આવતીકાલે સવારે 9 વાગ્યાથી અમે ઇમરજન્સી સેવા પણ બંધ કરીશું.
પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટર દ્વારા માર, ડોક્ટર 36 કલાક ડ્યુટી કરતા હોય છે, પણ સામે પબ્લિકનો રિસ્પોન્સ નથી મળતો. શું કહેશો?
ના, એ વાતમાં કાંઈ સાચું નથી. અત્યારે ડોક્ટર દ્વારા પેશન્ટના સગાને કે જે ગુનેગાર છે એને શાંતિથી જે હોસ્પિટલનું ફોર્મેટ હોય એ પ્રમાણે જ એને આંગળી ચીંધાડવામાં આવી હતી કે તમે આ રીતે કામ કરો, પણ એ ગુનેગારને સારું ના લાગ્યું અને એને સીધી સીધી મારે મારી અને ગાળાગાળી શરૂ કરી દીધી અને એને માર મારવાનું શરૂ કર્યું.
મેમ, આપનું નામ?
ડોક્ટર માનસી સાવલિયા.
આજે હડતાલ પર ઉતર્યા છો, શું
ડોક્ટર ઉપર જ્યારે હોય ત્યારે અવારનવાર આ રીતે ગેરવર્તન જે થાય છે એના અગેન્સ્ટ કોઈ ક્યારેય પણ એક્શન લેવાતી નથી. સ્ટ્રાઇક થાય છે પણ કોઈ એનું કઈ પરિણામ આવતું નથી. તો અમારી માંગ છે કે આજે ગેરવર્તન કરે છે એને ગિરફ્તાર કરે, એને માફી મંગાવે પૂરા પબ્લિક સામે અને એને જે પણ આ બધી યોજના મળે છે સરકારની એ રદ કરવામાં આવે.
ડોક્ટરને માર મારવામાં આવ્યો છે, શું કહેશો આ ઘટનાને લઈને?
કે અમે અહીંયા તાત્કાલિક સારવારમાં બધા ડોક્ટર હંમેશા હાજર હોય છે બધી પબ્લિકની સેવા કરવા માટે, અને છતાં આ રીતે વર્તન ગેરવર્તન થાય છે તો કોઈ ક્યારેય સપોર્ટ નથી કરતા, નથી સરકાર તરફથી ક્યારેય કઈ પગલાં લેવાતા આના અગેન્સ્ટ.
4 દિવસ જેટલો સમય વીત્યો, હજી આરોપી નથી પકડાયા.
હા, ચાર.
પોલીસ પાસે ગયા, સિવિલ તંત્ર પાસે ગયા, કેમ ન્યાય નથી મળતો ડોક્ટરોને?
ઈ જ કહે છે કે આટલા કેમ આટલું ડિલે થાય છે, જ્યારે આવી રીતે ડોક્ટર હંમેશા દર્દીની સારવાર માટે હંમેશા હાજર હોય છે, છતાં ક્યારેય એક્શન લેવામાં કેમ તાત્કાલિક નથી? જ્યારે સારવાર જોતી હોય ત્યારે તરત એમ કહે છે કે તાત્કાલિક સારવાર આપો, ઇમરજન્સી કોને કહેવાય, સારવાર આપો. અને જ્યારે આ રીતનું ડોક્ટર હારે ગેરવર્તન થાય છે તો કેમ ડિલે થાય છે આટલું?
અંતિમ સવાલ, હવે જો ન્યાય નહીં મળે તો rajkot સિવિલ હોસ્પિટલના ડોક્ટરો ક્યાં પગલું લેશે?
અમારે આ સ્ટ્રાઇક ચાલુ જ રહેશે. અમારી જ્યાં સુધી ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી રેસિડન્ટ ડોક્ટર સ્ટ્રાઇક પર જ રહેશે.